આપણે જોઈ રહ્યા છીએ એ તમામ દીકરીઓ વડિયારી છે અને સાથે સાથે એના મિસ્ટરો પણ છે ત્યાં દીકરીઓ આજે વડિયાની મુલાકાતે છે વડિયાને પ્રેમ કરે છે વડિયાને ચાહે છે અને આ લોકોના દિલમાં વડિયા ક્યાંક ને ક્યાંક છુપાયેલું છે તો આપણે એ દીકરીઓને અને જમાઈઓને પૂછીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે તમને આજે વડીયા આટલા વર્ષે અમુક દીકરીઓ ત્રીસ વર્ષ પહેલાં લગ્ન થયા છે અમુકના પચીસ વર્ષ અમુકના બાવીસ વર્ષ અમુકના અઢાર વર્ષ એ દીકરીઓ આજે એના પોતાના માદરે વતન કે જ્યાં એનું બચપણ ગુજર્યું છે નાનપણ ગુજર્યું છે પરિવાર સાથે નાની મોટી થઈ છે વડીયા સાથે દિલથી ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે તો એ જાણવાનો પ્રયાસ કરીશું એમની પાસેથી અને એની લવલી લાઈફ એના મિસ્ટર સાથેની લાઈફ અને આજે એને ઢહળીને લાવવા છે તો એ જાણવાનો પ્રયાસ કરીએ

કાલી ખેલી વાતો કરતી મોટી થઈને સાસરે જાય અને વર્ષો પછી પણ જ્યારે ને તો પણ એક એ એ એ જ જ ભાવ લગાવ હોય છે ઘટના વડિયા શહેરમાં આજે છેલ્લા ત્રીસ વર્ષથી પિયરને ને માની સાસરે સીધા દીકરીઓ પોતાના પિયરમાં મળે છે ત્યારે ત્રીસ વર્ષ પછી પણ પોતાના બાપના ગામમાં મળે

જ્યાં બાળપણની યાદો શાળાના દિવસો ગામની સંસ્કૃતિએ તેમને આત્મીયતાથી આવકારી વર્ષો બાદ થયેલા આ મિલનથી વળિયાની ગલીઓમાં ફરી હાસ્ય લાગણી અને સંવેદનાનો પ્રવાહ વહેતો થયો હતો આ અવસરે વળિયાની પ્રખ્યાત ભૂપત બાપાની પાણીપુરી શિવાભાઈની ઠંડી સોડા ધાર ઉપર બેસી કરેલી વાતો નવરાત્રી ના ગરબા દિવાળી નાતો સ્પષ્ટ રીતે ઝળહળતો હતો વાછાણી સાહેબ અઢિયા સાહેબ રમાબેન સોનપાલ સાહેબ અને કુંભાણી સાહેબ જેવા આદરણીય શિક્ષકોના સંસ્કાર અને શિક્ષણના પરિણામે આજે આ બહેનો સરકારી નોકરી સુધી પહોંચ્યા હોવાનું તેમણે ગૌરવ સાથે જણાવ્યું હતું શિક્ષકો પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરતા બહેનોની આંખોમાં આદર અને ભાવનાની છલકાતા હતા દીકરીઓ એક જ સ્વરે જણાવ્યું હતું કે વડિયા માત્ર એક ગામ નહીં પરંતુ લાગણી સંસ્કાર સ્મૃતિ અને હૃદયમાં વસેલું ઘર છે એ અમારો પ્રાણ છે તેની તુલના કોઈ માપદંડ થી થઈ શકે તેમ નથી આવું મિલન આગામી પેઢી માટે પ્રેરણા રૂપ બનશે તેવી લાગણી પણ વ્યક્ત કરી હતી રિપોર્ટર રાજુ કાર્યા સહજ ન્યૂઝ વડિયા બેન તમે વડિયા સાથે જોડાયેલા છો તો વડિયા વિશે અને તમારું નામ કયો મારું નામ પલ્વી કુંભાણી છે અમારો વડિયા પિસ્તાલીસ વર્ષનો નાતો છે અમે વડિયા સાથે પિસ્તાલીસ વર્ષથી જોડાયેલા છે અને રાજુભાઈ અમે તમારી ફેસબુક અને યુટ્યુબમાં તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ અપ કરીએ છીએ અને કહેવાય છે ને કે જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીય એ પ્રમાણે અમને વડિયા પ્રત્યે અતિશય પ્રેમ છે એટલે એટલા બિઝી શિડ્યુલ બધાનું છે છતાં અમે બધે વડિયાની દીકરીઓ છીએ આજે ટાઈમ કાઢી બિઝી શિડ્યુલમાંથી ટાઈમ કાઢી અહીંયા આજે ગેટ ટુગેધરનો પ્રોગ્રામ રાખેલ છે આજે અમે બધા કાલ સાંજના અહીંયા મજા કરીએ છીએ ખૂબ જ મજા આવી અને બધાને મળીને ખૂબ ખૂબ આનંદ થયો ગામના બધા અમારા જે જૂના રિલેટિવ્સ છે એને મળ્યા અને ખાસ આજે અમે મિસ કરીએ છીએ કારણ કે અમારા બધી વડિયાની દીકરીઓની શિક્ષણ યાત્રા પણ અહીંથી જ ચાલુ ચાલુ થઈ હતી એટલે અમે આજે અમારા બધા ટીચર્સને ખાસ મિસ કરીએ છીએ સરસ કોઈ એવા ખાસ ટીચર હોય તમને

દીદી તમારું નામ ઓળખાણ અને આવી જાવ બોલો લલિતભાઈ ની કિરણ લલિતભાઈ મકવાડા આટલા એટલે ખબર પડે આ મિસ્ટર છે છું મારું મને નાનપણથી અમે અહીંયા મોટા બોલજો નાનપણથી અમે મોટા થયા છે બધી છોકરીઓ અમે એકવાર બધા મળીએ છીએ રાખીએ છીએ બધી મળીએ પલ્લુ સાથે સોનલ સાથે બહુ મજા કરીએ છીએ અમે પહેલાંથી નાનપણથી બહુ મજા કરીએ વાંચવા કરવા માટે અમે ત્યાં જતા હતા પરીક્ષાઓમાં બધા અમે રીતે એન્જોય કરતા હતા અત્યારે બી એન્જોય કરે કાલ રાત્રે બી બહુ સરસ એન્જોય કર્યું અત્યારે બી સારું રાખે છે સોનલ ગેટ ટુ ગેટર અમને બહુ મજા આવે છે વડિયાની એવી કોઈ યાદી તમારા જીવનમાં છપાઈ ગયેલી હોય એવી વાડિયાનો અમે સાંજે રોજ ધારે ફરવા જતા હતા બધી ફ્રેન્ડો બધું કામ કરીને મમ્મી એમ કે કામ કરીને જવાનું અમે બધું કામ કરીને પતાવી પછી અમે ત્યાં જતા હતા બધે કામ બધે અમે શાંતિથી ધારે ફરી ભૂપતભાઈ નો ગોળો અને ભૂપતભાઈ ની ભેડ બહુ મજા આવતી પણ સોળાભાઈ ની શિવાભાઈ ની સોળા પીવા જતા હતા એ અમને બહુ ગમતી રોજ સાંજે શિવાભાઈ શું કેશો બેન તમે

અને આજની તારીખમાં બી વડિયા સાથે અટેચમેન્ટ એટલી જ છે પેલા ઘણી વાર આવવાની કોશિશ કરતા હતા લાસ્ટ ટાઈમ આવે ત્યારે એક કલાક માટે જ આવી શક્યા હતા હવે એવું ઈચ્છીએ છીએ કે દર વર્ષે એટલીસ્ટ બે ચાર દિવસનો આવી રહ્યો મતલબ આ વડિયાને આખું કવર કરવાનો પ્રોગ્રામ જ છે કાલે બીજો કોઈ કાર્યક્રમ નથી વડિયા સાથે અટેચમેન્ટ છે અમારી જન્મભૂમિ સાથે એમ કે કર્મભૂમિ તો બી ચાલે બરાબર શું કેસો બેન છે ક્યો ક્યો આ સારું સારું તો સારું થયું આ વહુ છે બઢિયાની તમે અમારા ભાઈ પડગાણા શું છે એમાં પરિણામ હા લકી લે સવાલે ન હતી કે હું વઢિયાની વહુ બની સરસ થેન્ક્યુ બેન સરસ સુ કેસો બેન રૂપલ તેજસ બદાની અમારો હસબન્ડ છે અને હું પ્રવીણભાઈ રામજીભાઈ કામદાર દીકરી ચારણિયાવાળા મારું શૈશવકાળ મારી જન્મભૂમિ વડિયા છે મારું શૈશવકાળ અહીંયા જ વીતું છે હું બાર વર્ષની હતી અને વડિયા છોડ્યું છે અને ત્રીસ વર્ષ પછી હું પાછી આવી છું તો એવું લાગે છે કે અહીંયા જીવી લઈએ આખું જીવન અહીંયા જીવી લઈએ એવું લાગે છે બહુ આનંદની લાગણી લાલો ક્યાંક આવી ગયો છે તમારામાં બાર વર્ષની હતી ત્યારે જે હતું એમાં ઘણો સુધરી સુધારો થઈ ગયો છે પણ અમુક વસ્તુ એવી ને એવી જ છે જે ધરોહર જાળવી રાખી છે અને એવું લાગે છે કે હું મારી અહીંયા પાછી જિંદગી જીવવા આવી રહી છું અને દિવસો ઓછા પડે છે મને અમે હવે હું ત્રીસ વર્ષે આવીશ પણ હવે દર વર્ષે આવીશ એવું કરી દીધી દીદી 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 તમે વડિયાની લોકાલિટીમાં કાઈ ફેરફાર જોયો લોકોનું એક પાણી વડિયાનું પાણી કે વડિયાની જે ઓળખ એમાં કાઈ ફેરફાર જોયો ના હું એક્ચ્યુઅલી બહુ નાની હતી ત્યારે હાલ હાલ તમે કાઈ નવું તમને સુધારો લાગે છે રસ્તાઓમાં બધા જે નીચે ઘર હતા એ ડબલ માળના થઈ ગયા છે

કપલ કપલ આવી જાવ લે આવી જાવ કુમાર બાજુ સરસ તમે પછી પેલા મારા બેનને ને સાંભળવા બોલો બેન બોલો શું કેશો શું કેશો વડીયા સાથે શું છે તમારે વડિયા સાથે તો કઈ એટલું ઓછું છે હું સોનલ પ્રવીણભાઈ પ્રવીણભાઈ રામજીભાઈ જગજીવન કામદારની દીકરી છું અમારું વડીયા સાથે પણ એટલું જ એટેચમેન્ટ છે મેં લગભગ નાઇન્ટી સિક્સમાં વડિયા છોડ્યું ભણીને અને ત્યાર પછી બોમ્બે શિફ્ટ થઈ ગયા અને પછી અહીંયા અમે લોકો હર વર્ષે આવતા રહ્યા છીએ પણ આ વખતે અમારું વડિયા છોડ્યા પછી અમારું સોળ જણનું ભાઈ બહેનનું ગ્રુપનું પહેલી વાર અમારે ચાન્સ મળ્યો છે કે પહેલી વાર અમે વડિયા આવ્યા ત્યારે ખૂબ એમ થાય છે કે પાછું આપણે એ જ જિંદગી એ જ ઘરમાં જઈને આપણે જીવીએ અને બધા સંસ્મરણો વાગડીએ પણ અમારી જગ્યા તૂટી ગઈ છે એટલે અમે લોકો કેશવકુંજ અને સોરઠેવાડીમાં અત્યારે આવ્યા છીએ સોરઠે માજનવાડીમાં આજે લગભગ એક જણાને બોલાવ્યા છે આજુબાજુવાળા અમારા ફ્રેન્ડ લોકો જેતપુરથી જૂનાગઢથી ફ્રેન્ડ રિલેટિવ જેમને બી બોલાવ્યા છે એ બધા આવ્યા છે પલ્લુ કિરણ મારી ફ્રેન્ડ છે એ લોકો પણ આવી ગયા છે વડિયામાં લાગણી મને એવું લાગે છે પહેલાં કરતાં ઘણી બધી વધી ગઈ છે માણસો લાગણીવાળા છે ખૂબ ગમે છે અને હર વર્ષે એમ થાય કે ડિસેમ્બરમાં આવીએ ત્રણ ચાર દિવસ રોકાઈએ અને બહુ જ મજા આવી અને વડિયાની નવરાત્રિ વડિયાની દિવરા દિવાળી એ બધું ખૂબ યાદ આવે બધાની અમે ગરબી પણ અમે લોકો નવરાત્રીમાં રહેતા હતા બધે ગરબી જોવા જતા હતા એ બધું પણ યાદ આવે આજે એમ થાય છે ગાડી મૂકીને ચાલીને આખું વડિયા અમે ફરી લઈએ બસ આ અમને એવું લાગે છે મારું તો વડિયામાં છે જ પણ અમને પણ વડિયામાં એટલું જ ઇન્ટરેસ્ટ છે કારણ કે એ પણ આવે છે મારી સાથે એમનો પણ સપોર્ટ છે બાકી અમને બહુ મજા પડે છે અને અમે હર વખતે આવશું ભાઈ કુમાર હા કેમ છો જય કૃષ્ણ તમે અમારા બેનને લઈ તો ગયા કાંઈક એની પોઝિટિવ વાત કયો નહીં આ લાઈવ આવી તો સારી વાત છે અમારા માટે સારી વાત છે પણ એની કાંઈક એવી પોઝિટિવ કહ્યું કે જેનાથી તમે આમ આજે પણ ઇમ્પ્રેસ છો મારું નામ જીજ્ઞેશ કામદાર મારો જન્મ થયો ઝારખંડમાં મારું ભણતર અને ઘડતર બધું થયું મુંબઈમાં મારા લગ્ન પછી પહેલીવાર અમે લોકો ગુજરાત અમારા દેવસ્થાને ધોરાજી કામદાર કુટુંબના જે ખોડિયારમાં દેવસ્થાન છે ત્યાં આગળ લગ્ન પછી પહેલીવાર હું ગુજરાત તરફ આવ્યો અમદાવાદથી આગળ પહેલીવાર અને વડિયા મને જ્યારે લઈને આવી અહીંયા આગળ ત્યારે એને જે બધી મને વડિયા આવતા પહેલાં વાતો કરી હતી એની કરતાં તો ઘણું ઘણું વધારે મને અહીંયા આવીને જાણવા મળ્યું અને ખાસ વાત આજે આપણે એમ કહું છું કે મારા મમ્મી પપ્પા જે પપ્પા ત્યાંસી વરસના છે ત્યાં બેઠેલા છે પપ્પાના ગુરુ રતિલાલ મહારાજ સાહેબ અને મારા મમ્મી જેને અમે લોકો ગયા વર્ષે અમે લોકો આવ્યા હતા જ્યારે ધોરાજી દર્શન કરવા માટે ત્યારે એમને ભાવના ભાવી કે જીકને અમારે એક વાર ગતિલાલ મહારાજ સાહેબની ગાદીએ દર્શન કરવા જવું છે અને વડિયા જવું છે તો અમે લોકો એક પ્રસંગમાં બધા જ મારા સાસરીવાળા ભેગા થયા અને એક ખાલી ટેલ મૂકી કે ભાઈ આ રીતે મમ્મી પપ્પાની ઈચ્છા છે અમે લોકો જવાના છીએ તો કંઈક બધાએ આવવું હોય તો કહો ને એ જ ટાઈમે બધાનો એટલો વડિયા પ્રત્યેનો ભાવ કે બધાએ તરત હા પડી કે વડિયા જવું હોય તો અમે બધા તૈયાર છીએ અને એક વાત ખાસ તમને કહું કે અમે લોકો જ્યારે જ્યારે વળી આવીએ છીએ ત્યારે મેઘજીભાઈ એટલી સુંદર વ્યવસ્થા કરે છે અમારા માટે એમનો આખો પરિવાર પોતાના કામ ધામ બધું મૂકી અને અમે જેટલા દિવસ અહીંયા રહીએ એક એક મિનિટ ચોવીસ કલાકની અમારી પાસે ખર્ચે છે જે આજની તારીખમાં આટલા બધા સોશિયલ મીડિયા આવ્યા પછી પોતાનો કામ ધંધો બધું મૂકીને કરવું એ ખરેખર બહુ મોટી વાત છે અને આ વળિયામાં જ પોસિબલ છે બાકી મને નથી લાગતું કે દુનિયાના બીજા કોઈ ગામની અંદર કે બીજા કોઈ શહેરમાં પોતાના ચોવીસ કલાક કોઈ કોઈના માટે ખર્ચે કલાક બે કલાક ચાર કલાક ખર્ચી નાખે સમજી શકીએ આપણે એટલે તમે જે સવાલ કર્યો તો આગળ કે લોકોમાં તો લોકોમાં આ એક વસ્તુ અહીંયા આગળ બહુ પોઝિટિવ જોઈએ અમે લોકોએ કે ભાઈ અહીંયાના જે પણ એમને અરેન્જમેન્ટ બધી કરી છે હર વખતે આવે ત્યારે એક એક જણ એકદમ તૈયાર હોય કે નહીં ભાઈ આપણા મહેમાન આવ્યા છે આપણા જમાઈ આવ્યા છે આપણી દીકરીઓ બહારથી આવી છે તો એ જે પોઝિટિવિટી અહીંયા જોઈ છે ને ખરેખર એ જીવનમાં ઉતારવા જેવી લાગી છે બધાને અને હું તો કહું છું કે પોતાની ધરોહર જે આગળ કહી ગયા કે ધરોહર જાળવી રાખી છે આ ધરોહર જાળવી રાખી અને પોતાના જીવનમાં કઈ રીતે આગળ વધાય અને એનું એક્ઝામ્પલ કઈ રીતે સેટ કરાય એના તરફ જો વિચાર કરશો તો આ આપણું જે તમારું જે વડિયા છે એ વડિયા સચવાશે બાકી બધા જ શહેર તરની તરફ દોટ મૂકી રહ્યા છે તો વરસમાં જે મારી વાઇફે કીધું કે ભાઈ બે ત્રણ દિવસ અહીં આવવું પડે હર વખતે હર વખત તમને નવી વાત જાણવા મળે બરાબર છે કે ભાઈ ગયા વર્ષે આવ્યા તો કે આ વસ્તુ અહીંયા જોવા જેવી છે આ વસ્તુ સારી છે અત્યારે યાદ નથી મારે નામ અને હમણાં જ વાત કરી તમે જ કે ભાઈ એક આખો દિવસ અહીંયા ઓછો પડશે બાજુમાં તમે જશો તો હવે નેક્સ્ટ જ્યારે અમે લોકો આવશું ત્યારે ચોક્કસ એને ધ્યાનમાં રાખીને અમે અમારો પ્રોગ્રામ બનાવશું બાકી વળિયા વિશે જેટલું સાંભળ્યું છે એની કરતાં ઘણું વધારે રસ્તાઓ બધા બહુ સરસ છે જે અંદરના ગામની અંદર જે હોવા જોઈએ એની કરતાં ઘણા સારા છે વેલ પ્લાન ટાઉન પ્લાનિંગ જે કહેવાય અહીંયા આગળ જોવા મળી રહ્યું છે આજથી વર્ષો પહેલાં જ્યારે પણ બનાવ્યું ત્યારે તો ખરેખર અને રતિલાલ મહારાજની જે ગાદી અહીંયા આગળ છે એ તો સવાલ જ નથી એના વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે એ લભી પુરુષ માટે થઈને જય જીનેદુ

હું સત્યાવીસ વર્ષ મારા મેરેજને થયા વડિયા છોડ્યા અને ત્રીસ વરસ ઉપર થયું છે અમે જ્યારે પણ ઘરે પણ ભેગા થાય ને તો અમારા ઘરે પિયરમાં વડિયાનો જ ટોપિક હોય બોમ્બેમાં પણ હું ક્યાંય જાઉં અને ઓળખાણ નીકળે ને તમે ક્યાં ના વડિયાના તો સામેવાળા લોકોને એમ થાય કે વડિયા ઓહો વડિયા ના છો ત્યારે એટલું બધું એવું ગર્વ ફીલ થાય ને કે નહીં અમે ખરેખર વડિયામાં અમે જે પામ્યા છીએ ને સૌથી પહેલું ખેતાણી શાળામાં હું ભણી મને એકડો શીખવાડના રમાબેન પાઠક બહુ જ બધા ટીચરોનો પણ અમારા લાઈફમાં બહુ યોગદાન છે ખરેખર અમે ભણ્યા કરતાં જે ગણ્યા છીએ ને વડિયામાં એ તો બહુ જ બધું એમ આટલા શબ્દોમાં બોલી જ ના શકાય એટલું બધું વડિયાનું છે અને તમે જે લાગણીની વાત કરો છો ને ઘણા બધા બોલે છે એમ કે ભગવાનને પણ એમ કે કે ભગવાન તું ભૂલો પણ કાઠિયાવાડમાં હું તો ભગવાન એમ કહું કાઠિયાવાડ એક સાઈડ અને અમારું વડિયા એક સાઈડ ખાલી વડિયામાં ભૂલા પડો તમને બીજે ક્યાંય નહીં જોવા મળે એટલી લાગણી વડિયા પ્રત્યે બેન અવારનવાર પૂછેલો તમને પ્રશ્ન વડિયાની અનેક દીકરીઓ વડિયાથી બહાર છે પરણીને ગઈ છે એને શું સંદેશો આપશો એને એમ જ કહીશું કે વડિયામાં વર્ષે એકવાર આવો અને ગેટ ટુગેધર કરીએ મેં મારી બે ત્રણ ફ્રેન્ડને ઇન્વાઇટ કર્યા છે એ પણ આજ બપોરે આવે છે સાસરે બગસરા છે ત્યાંથી આવ્યા છે પન્નાબેન કરીને એ પણ બપોરે આવશે આમ ફોન કરીએ ને એટલે મળ છે ચાલ ચલો આપણે કરીએ ગેટ ટુગેધર પણ હવે એવા બધા અમે બધા અમારી લાઈફમાં બિઝી થઈ ગયા છે ને કે બધાને એક સાથે નથી ફાવતું પણ જે બેન દીકરીઓ બહાર છે ને વર્ષમાં એકવાર તમે આવો એટલું બધું એટેચમેન્ટ વડિયા પ્રત્યે થઈ જાય ને કે જાણે હજુ આપણે બાળપણમાં જ છીએ એવું લાગે એમ કે શું કહે મારા હસબન્ડ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ

અમારી પાઠશાળામાં અને સંમેલન કરીએ અને બધા અમારી બધી બેનો જે દૂર દૂર ગઈ છે બેનપણીઓ એ બંને એટલા બધા જ આવવાના છે જે દિપાલી ડાબી કિશોર માંડવિયા એ લોકો બધા જ અમને દૂર દૂરથી મળવા આવી રહ્યા છે અત્યારે શું કહેશો કુમાર અમારા બેન તમારા હું જન્મથી તો હું મુંબઈથી જ એટલે હું ભલે ખાલી જન્મથી ગુજરાતી છું બાકી હું મુંબઈમાં જ મારું જન્મ છે અને હું વર્ષો સુધી ત્યાં જ હતો જ્યારે હું પહેલીવાર ગુજરાત આવ્યો અને એમાં પણ જ્યારે વડિયા જ્યારે હું આવ્યો અને અમારા મેઘજીભાઈ એમના બે દીકરા એમની દીકરી એમના ઘરના એ લોકોનો જે માયાળુ સ્વભાવ જોયા પછી અજાણ્યા વળી તો બહુ દૂરની વાત છે એક એક વ્યક્તિ કે અથવા હું તો હું તો વિશેષ કહીશ કે વડિયાની જે એક કે તાસીર જે છે એટલી એટલે એટલી પ્રેમાળ છે એટલી આમ જેને રૂટેડ કહેવાય કે લોકો ગમે તેટલા વ્યસ્ત થશે પણ એ તમારા માટે કેટલો સમય ફાળવી શકે છે તમારા માટે અમે ખાલી ત્યાંથી ફોન કરીએ કે મેઘજીભાઈ અમારે આવવું છે એટલે એ અમને અમે અમે કદાચ એ લોકો અમારે ત્યાં આવશે ને અમે એવું ધ્યાન પણ નહીં રાખી શકીએ જેટલું એ એ અને એમના પરિવાર જેટલું અમારું કરે છે એ એટલે એની ઉપરથી આખા વડિયાના દરેક વ્યક્તિનું તમે એનું કાઢી શકો છો ક્યાંસ કે એ લોકોમાં કેટલું લાગણીશીલ છે બીજું આ મારી વાઈફ એની બહેનો એ લોકોએ જે શબ્દ તો વ્યક્ત કર્યા છે આજે એ લોકોની વાત કરતાં કરતાં જે આંખમાંથી જે આંસુ નીકળ્યા છે શબ્દો એકવાર માટે ખોટા પડી શકે પણ એ જે ભાવના અને આંસુ જે ભાવના આંસુથી વ્યક્ત થાય છે એ એનો સાચો પ્રેમ એ લોકોને સાચું એ જે પણ અહીંયા આગળ માટેની જે એ લોકોની ભાવના છે એ ખરેખર વ્યક્ત કરે છે જે મને બતાવે છે કે ખરેખર આ લોકો અહીંયા એટલે વળિયા જે લોકો પ્રગતિ કરીને આગળ ગયા છે શહેરમાં કે વિદેશમાં ગયા છે એ લોકોને પણ હું ખાસ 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 સજેસ્ટ કરીશ કે એ લોકો પણ આવે જે લોકો ખરેખર જે લોકો પાસે કોઈ પ્રોજેક્ટ હોય તો અહીંયા પ્રોજેક્ટ લાવે કે જેથી અહીંના લોકોને અહીંયા આગળ રહેવા માટેનું આવકનું એક સાધન બને અને એ લોકો અહીંયા રહે એવું ન થાય કે કાલે આપણે અમુક પાંચ દસ વર્ષ પછી આવીએ અને અહીંયા આગળ આવીએ અને જે આજની મહેલ છે એ ખંડેર જેવી હાલતમાં આપણે જોઈએ અને આજનું આટલું રૂડું રૂપાળું આપણું જે છે ગામ એ એ આપણે એવું ઈચ્છતા જ નથી કે જે જોવું પડે તો ખરેખર હું લોકોને અપીલ કરીશ કે જેમનેથી જે પણ રીતે પોલિટિકલી તમે કનેક્ટેડ હો તો પોલિટિકલી થોડો ગવર્મેન્ટનો સપોર્ટ કે કોઈ જાતની સ્કીમ લાવી શકો કે જેથી આપણા જે ગામ છે એને એ બચાવી શકે કુમાર તમે એક વાત વચ્ચે કહેતા હતા કે લગ્ન પહેલાના લગ્ન પછી શું સુધારો થયો તમારામાં હવે જો લગ્ન પહેલા તો છે ને મને વાળ હતા એટલે એટલે એક જમાનામાં તો મારા એટલા લાંબા વાળ હતા અને આ તમે જો આટલો સુધારો કર્યો અમારી દીકરી એટલે ઈ વડિયાનું પાણી જે છે ને કેટલું કડક પાણી છે એ છે કઈ કોને કહેવાનું અને